નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. સમય થઈ ગયો છે 12 વાગ્યાનો. વધુ એક વખત જનતાને સ્પર્શતા મુદ્દાની સાથે GSTV આપની સમક્ષ હાજર થઈ ગયું છે આવા જ એક મુદ્દાની સામે. આમ તો કહેવાય છે કે કોઈ પણ દેશના વિકાસનો આધાર તેના શિક્ષણ પર રહેલો છે અને સાથે જ ત્યાંના યુવાનો પર રહેલો છે. યુવાનો વિશેષ ફાળો ધરાવતા હોય છે દેશના વિકાસમાં, પરંતુ અત્યારે હાલ અનેક વખત આપણે સાંભળ્યું છે અને હજી પણ આપણે સાંભળી રહ્યા છીએ અને જોઈ પણ રહ્યા છીએ કે આપણા દેશનું યુવાધન જે છે તે બરબાદ થતું જોવા મળી રહ્યું છે. આ સાથે જ આપને કહેવું પડશે કે ડ્રગની ચુંગલમાં યુવાનો વધુને વધુ પ્રમાણમાં ફસાઈ રહ્યા છે. પહેલા તો આપણે જોયું હતું કે વિદેશથી ડ્રગની ઘૂસણખોરી કરવામાં આવતી હતી, દરિયાઈ માર્ગે ડ્રગની ઘૂસણખોરી કરવામાં આવતી હતી, પરંતુ હવે તો જોવા મળી રહ્યું છે કે અહીંયા એટલે કે અમદાવાદમાં, ગાંધીનગરમાં, દહેગામમાં ડ્રગ બનાવતી આખે આખી એક કંપની ઝડપાઈ છે. ડીઆરઆઈની કામગીરી સફળ કામગીરી, સરાહના કરવી જ રહી, પરંતુ અત્યારે હાલ કહી શકાય કે ડ્રગ માફિયાઓ બેફામ બની રહ્યા છે. જે રીતે સરકાર તરફથી કહેવામાં આવી રહ્યું છે કે ડ્રગ માફિયાઓની ખેર નથી, પરંતુ એ જ સરકારના રાજમાં અત્યારે હાલ તો ડ્રગ માફિયાઓ બેફામ થઈ રહ્યા હોય તેમ જોવા મળી રહ્યું છે. ડ્રગ લેનારા લોકોની ધરપકડ કરવામાં આવે છે, પરંતુ આખે આખી ફેક્ટરીઓ ચાલી રહી છે ત્યારે સરકાર તરફથી શું કાર્યવાહી કરવામાં આવે છે, કેવી રીતે સકંજો લાવવામાં આવશે તે જોવું પણ મહત્વપૂર્ણ રહેતું હોય છે. ત્યારે આ જ ખબરની સાથે આજે આપણે ચર્ચા કરવાના છીએ. ત્યારે ડિટેલ આપને જણાવી દઈએ તો અમદાવાદ ડીઆરઆઈની ટીમે સિન્થેટિક ડ્રગ ઉત્પાદન અને દાણચોરીના રેકેટનો પર્દાફાશ કર્યો છે. હકીકતમાં ડીઆરઆઈની ટીમે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટના એર કાર્ગો કોમ્પ્લેક્સમાંથી 50 કિલો કેટામાઇન ડ્રગનો જથ્થો જપ્ત કરી લીધો છે. આ જપ્ત કરાયેલા પદાર્થની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત વિશે વાત કરીએ તો આશરે રૂપિયા 25 કરોડ આંકવામાં આવી રહી છે. ડીઆરઆઈની તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે હાઇડ્રોક્સિમાઇન હાઇડ્રોક્લોરાઇડ કેમિકલના નામે 50 કિલો કેરામાઇનને બેંકોક મોકલવામાં આવી રહ્યું હતું. સાથે જ ગાંધીનગરની સીમમાં આ પ્રતિબંધિત પદાર્થનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું હતું. હાલ ટીમે આ ગુનામાં સંડોવાયેલા 3 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. તો અમદાવાદથી થાઇલેન્ડ લઈ જવાતું 50 કરોડની કિંમતનું કેટામાઇન જપ્ત કરવામાં આવ્યું છે. પહેલા તો રાસાયણિક પદાર્થ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો હતો, પરંતુ ડીઆરઆઈને જબરજસ્ત અને સોલિડ જે કહી શકાય કે ઇન્ફોર્મેશન મળી હતી. બાતમીના આધારે તપાસ હાથ ધરવામાં આવી અને ત્યાર પછી 50 કરોડની કિંમતનું કેટામાઇન જપ્ત કરાયું છે. હવે આપને સવાલ એ થશે કે આખરે જે રીતે આપણે કહેતા હોઈએ છીએ કે બહારથી ડ્રગનો જથ્થો ઘુસાડવામાં આવતો હોય છે, ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે અનેક પેતરા કરવામાં આવતા હોય છે. પાકિસ્તાનની બોર્ડરથી ડ્રગ ઘુસાડવામાં આવતું હોય છે ને અનેક એવી બોર્ડરો પરથી. પરંતુ આ સાંભળીને આપ પણ ચોંકી જશો, કારણ કે આ જે ડ્રગનો જથ્થો ઘુસાડવામાં આવ્યો છે તે કોઈ બોર્ડર પરથી અથવા તો બહારના દેશોમાંથી નહીં, પરંતુ આપને જણાવી દઈએ કે ગાંધીનગરના દહેગામના જલુંદ્રામાં આવેલી મેઘાશ્રી એગ્રીફાર્મા કેમિકલમાંથી આખો કહી શકાય કે આ જથ્થો તૈયાર કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી તેને થાઈલેન્ડ મોકલવામાં આવવાનો હતો. પરંતુ તે પહેલા જ કહી શકાય કે ડીઆરઆઈ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં આજે સમગ્ર મામલો છે તેનો ઘટસ્ફોટ થયો હતો. એટલે ડ્રગ માફિયાઓ અત્યારે હાલ બેફામ બની રહ્યા છે. જે લોકો ડ્રગ લેતા હોય છે અથવા તો ડ્રગનું સેવન કરતા હોય છે તેમને પકડી અને પોલીસ દ્વારા સંતોષ માનવામાં આવતો હોય છે, પરંતુ અત્યારે તો આખે આખી આ ફેક્ટરીઓ ચાલી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. થોડા સમય પહેલા આપણે જોયું હતું કે સિરપના નામે કહી શકાય કે જે રીતે કેમિકલ આપવામાં આવતું હતું ત્યારે પણ આવા જ અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારે વધુ એક વખત આ પ્રકારની ઘટનાઓ અહીંયા અટકવાનું નામ નથી લઈ રહી. ડીઆરઆઈએ જો કે તપાસમાં 3 લોકોની ધરપકડ કરી છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે શું આ માત્ર ગાંધીનગર પૂરતું જ સીમિત છે, દહેગામ પૂરતું જ સીમિત છે કે પછી અમદાવાદ, ગાંધીનગર અને અનેક જગ્યાએ પણ આ પ્રકારની કામગીરી થઈ રહી છે? આ સાથે જ ડીઆરઆઈ દ્વારા અગાઉ ક્યાં ક્યાં કાર્યવાહી કરવામાં આવી છે છેલ્લા 3 મહિનામાં એ પણ આપને જણાવી દઈએ તો છત્રપતિ સંભાજીનગર, ગુજરાતના વાપીમાં દરોડા પાડી અને ડ્રગ જપ્ત કરવામાં આવ્યું છે. તો અત્યારે આ સંદર્ભે વધુ વિગત મેળવવા માટે અને તેના પર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે વિરેન્દ્રસિંહ ભાટી, કે જેઓ અમારા સંવાદદાતા છે, તેમની પાસેથી વિગતો મેળવીશું અને સાથે જ ડોક્ટર રાજેન્દ્ર આનંદ, કે જેઓ વ્યસન મુક્તિ નિષ્ણાંત છે. રાજેન્દ્ર આનંદજી, આપનું સ્વાગત છે. વિરેન્દ્ર, આપની પાસે આવવા માંગીશું. આખો મામલો શું છે? 50 કરોડની કિંમત એટલે એ નાની ન ગણી શકાય. એનાથી પણ વધારે ચિંતા થાય તેવી બાબત કે અહીંયા ગાંધીનગરના દહેગામમાં જ ઉત્પાદન થઈ રહ્યું છે. થાઈલેન્ડ સુધી જો પહોંચાડવાનું હોય તો અહીંયાના લોકોને બાકી નહીં મૂક્યા હોય, અહીંયા પણ વેચાણ થઈ રહ્યું હશે. શું છે આખી અપડેટ?
બિલકુલથી ધ્વનિ, કે ગઈકાલના રોજ જે ડીઆરઆઈ દ્વારા જે ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ને તેની અંદર ખૂબ જ મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. જોવા જઈએ ધ્વનિ તો આની અંદર જે લિક્વિડ ફોર્મની અંદર જે કેટામાઇન ડ્રગ્સનો બનાવટની અંદર જે બનાવવામાં આવતું હતું ને તેને છેક બેંકોક હોય કે થાઈલેન્ડ હોય તેમ અલગ અલગ જગ્યાઓ પર મોકલવાની એટલે કે સ્મગલિંગ કરવાની વાત થઈ રહી હતી. તેને ધ્વનિ દાન ચોરી પણ કહી શકાય, કારણ કે આટલું મોટું રેકેટ અહીંયાથી ચાલતું હોય તેમજ ડીઆરઆઈ દ્વારા જો આટલું મોટી સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હોય અને જે ગાંધીના ગુજરાતની અંદર હોય કે પછી જે ગૃહ વિભાગ દ્વારા સૌથી મોટી વાતો કરવામાં આવતી હોય કે જે દરિયાઈ માર્ગો ઉપરથી જ્યારે પણ એમડી ડ્રગ્સ હોય કે જે કન્સાઇનમેન્ટો આવતા હોય છે તે એટીએસ હોય કે તમામ અલગ અલગ એજન્સીઓ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરીને પાર પાડવામાં આવતા હોય છે. પરંતુ હવે તો જે રાજ્ય સરકાર છે તેના દ્વારા જે ખૂબ જ જે મોટી એજન્સીઓ તેમના દ્વારા ખૂબ મોટી પ્રેસ કોન્ફરન્સો કરવામાં આવતી હોય છે ને આ ડ્રગ્સ અહીંયાથી પકડ્યું તેવી વાતો કરવામાં આવતી હોય છે. પરંતુ ગાંધીનગરની નજીક જ આવેલું દેગામ અને તે દેગામની અંદર જલુંદ્રા ગામમાંથી જે આ 50 કિલો જેટલું કેટામાઇન પકડવામાં આવ્યું છે ને તેની અંદાજિત કિંમત 25 કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. ત્યારે હાલ જોવા જઈએ ધ્વનિ તો ડીઆરઆઈ દ્વારા 3 લોકોની ધરપકડ કરવામાં આવી હતી ને તેની અંદર સમગ્ર કેસમાં જે 2 ગુજરાતી લોકો છે તેમજ એક મલેશિયન વ્યક્તિ છે, એટલે કે 3 વ્યક્તિઓની હાલ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેમના દ્વારા આ ફેક્ટરીની અંદર અત્યાર સુધીમાં કેટલું ડ્રગ્સનું ઉત્પાદન કરવામાં આવ્યું તેમજ કોને કોને મોકલવામાં આવ્યું અને તેમાં જ્યારે પણ આ જે કન્સાઇનમેન્ટ હાલ બેંકોક તેમજ થાઈલેન્ડ મોકલવામાં આવતું હતું તે કોના દ્વારા મોકલવામાં આવતું હતું, કારણ કે સૌથી મોટી વાત કહી શકાય ધ્વનિ, કારણ આ જે ડ્રગ્સ હતું કેટામાઇન તેની અંદર આ જે લોકો પણ સંડોવાયેલા હશે તેના દ્વારા એટલે કે ડીઆરઆઈ દ્વારા તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ જે ફેક્ટરી મળી આવી છે તે ફેક્ટરીની અંદર આ કેટામાઇનનું ઉત્પાદન કરવામાં આવતું હતું. જે જલુંદ્રા ગામ છે તેની અંદર જે સ્થાનિક લોકો છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી હતી અને સ્થાનિક પોલીસનો કોન્ટેક્ટ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા હજી સુધી કોઈ સત્તાવાર જવાબ નથી આપવામાં આવ્યો. આની અંદર કોણ કોણ સંડોવાયેલા છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે અત્યાર સુધીમાં ડીઆરઆઈ દ્વારા 3 સૌથી મોટા ઓપરેશન પાર પાડવામાં આવ્યા હતા, જેની અંદર જે સંભાજીનગર છત્રપતિ શિવાજી છે ત્યાં આગળ જે આખી ફેક્ટરી પકડવામાં આવી હતી તેની અંદર ડીઆરઆઈ તેમજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું ને તેની અંદરથી આ જ રીતના એક લિક્વિડ ફોર્મ મળી આવ્યું હતું, તે પણ એક કેટામાઇન હતું. ધ્વનિ.
જી બિલકુલ, ફરી એક વખત આપની પાસે આવીશું, પરંતુ આપણી સાથે ડોક્ટર રાજેન્દ્ર આનંદ જોડાયા છે, વ્યસન મુક્તિ નિષ્ણાંત છે તેઓ. ડોક્ટર રાજેન્દ્ર, સૌથી પહેલા તો આપની પાસે એ જાણીશું કે કેટલા લોકો આપની પાસે આવતા હોય છે અને કેટલા લોકો અત્યારે હાલ ડ્રગના બંધાણી કેટલી ઝડપની સાથે બની રહ્યા છે. ડોક્ટર રાજેન્દ્ર, આપ સુધી અમારો અવાજ પહોંચી રહ્યો છે? ફરી એક વખત ટેકનિકલ ટીમને કહીશું કે તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરે, ત્યાં સુધી વિરેન્દ્ર ભાટી પાસેથી વધુ ઇન્ફોર્મેશન મેળવી લઈએ. વિરેન્દ્ર, એવું નથી કે કામગીરી નથી કરવામાં આવતી, નિયમો કડક બનાવવામાં આવ્યા છે, ડ્રગ માફિયાઓની ખેર નથી, આવા શબ્દો આપણે અનેક વખત સાંભળ્યા છે અને એ પ્રમાણે કામગીરી પણ થઈ રહી છે, પરંતુ ડ્રગ માફિયા ઉપર કોઈ સકંજો નથી એ વાત પણ માનવી રહી, કારણ કે જ્યારે આખે આખી આ પ્રકારની ફેક્ટરી ચાલી રહી હોય ત્યારે એ કાયદાનો ડર અહીંયા નથી જોવા મળી રહ્યો, એવું આપણે માની શકીએ?
બિલકુલ ધ્વની, પરંતુ આની અંદર જે પણ લોકો અત્યાર સુધી પકડાતા હોય છે તે તમામ લોકો નાની માછલીઓ હોય છે, કેમ કે જે લોકો આની અંદર સંડોવાયેલા છે તે તમામ લોકો એટલે કે મોટા ગજાના જે લોકો છે તે તમામ લોકો અલગ અલગ દેશ એટલે કે વિદેશની અંદર બેઠેલા છે ને તેમના દ્વારા આખું આ નેટવર્ક ચલાવવામાં આવતું હોય છે. કારણ કે જે લોકો દ્વારા કન્સાઇનમેન્ટ મોકલવામાં આવતું હોય છે તેમજ મંગાવવામાં આવતું હોય છે, પરંતુ તે પહેલા જ જ્યારે આ કન્સાઇનમેન્ટો પકડાતા હોય છે તેની અંદર નાની માછલીઓ પકડાતી હોય છે ને તેની અંદર અનેક જે મોટા ગજાના જે આની અંદર જે ડ્રગ્સની અંદર સંડોવાયેલા તમામ લોકો છે, જે ડ્રગ્સ ડીલરો કહી શકાય, કારણ કે જે અત્યાર સુધી પકડાતા હોય છે તે નાના નાના પેડલરો પકડાયા હોય છે, તેમજ જે ડ્રગ્સ ડીલરો છે તેમના દ્વારા વિદેશની અંદર દુબઈ હોય કે થાઈલેન્ડ હોય કે બેંકોક હોય તેમની અંદર અલગ અલગ જગ્યાએથી તેમના દ્વારા મંગાવવામાં આવતા હોય છે તેમજ મોકલવામાં આવતા હોય છે. ત્યારે થોડાક સમય પહેલા જે ડ્રગ્સની આખી લાઈન એટલે કે દરિયાઈ માર્ગે જે ડ્રગ્સ મંગાવવામાં આવતું હતું અને પાકિસ્તાનથી જે ડ્રગ્સ આવતું હતું ને કચ્છના દરિયાકાંઠે જે કન્સાઇનમેન્ટ પકડવામાં આવ્યા હતા તેની અંદર ધ્વની જે લોકો દ્વારા જે આખો રૂટ ચોઈસ કરવામાં આવ્યો હતો તેની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠે થઈને બોમ્બે થઈને મહારાષ્ટ્ર એટલે કે અલગ અલગ રાજ્યોમાં થઈને પંજાબ સુધી આ ડ્રગ્સ મોકલવામાં આવતું હતું.
જી બિલકુલ.
તેના પણ અનેક વખત ખુલાસાઓ થઈ ચુક્યા છે ને તેની અંદર જે આ ડ્રગ્સ માફિયાઓ હોય છે તે પોતે એક જેલોની અંદર બંધ હોવા છતાં પણ અનેક કન્સાઇનમેન્ટોના સોદા કરતા હોય છે. ધ્વની.
જી બિલકુલ. વિરેન્દ્ર, આપણી સાથે ડોક્ટર રાજેન્દ્ર આનંદ છે, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. ફરી એક વખત એમની પાસે જઈશું. ડોક્ટર રાજેન્દ્ર, અત્યારે હાલ યુવાનોમાં સ્થિતિ શું જોવા મળી રહી છે? કેટલી જલ્દી યુવાનો કહી શકાય કે ડ્રગ માટે બંધાણી બનતા જોવા મળી રહ્યા છે? આપને વધારે ખ્યાલ હશે કારણ કે આપ ઘણા નજીકથી એ લોકોને જોતા હશો.
આજના સમયમાં જે પાર્ટી કલ્ચર વધી રહ્યું છે અને ખાસ કરીને જે બર્થડે પાર્ટી હોય, ઇવન આપણા લગ્નની પાર્ટીઓ હોય, એમાં જે યુવાનો છે એ મોટે ભાગે આલ્કોહોલ, ચરસ, ગાંજો, બ્રાઉન સુગર એ બધું લેવા ટેવાયેલા હોય છે. કેટામાઇન એ એક બેઝિકલી એનેસ્થેટિક્સ સબસ્ટન્સ છે. નાના ઓપરેશનમાં પેશન્ટને બેભાન કરવા માટે ટેમ્પરરી અડધો કલાક માટે કે 2-4 15-20 મિનિટ માટે બેભાન કરવા માટે કેટામાઇન વપરાતું હોય છે. અને આજનો યુવાન હવે એને આલ્કોહોલ, તમાકુથી મજા નથી આવતી, આલ્કોહોલથી કીક ના વાગે, એટલે ચરસ, ગાંજો, બ્રાઉન સુગર અને હવે કેટામિન તરફ વળેલો છે. અને કેટામિનના ઇન્જેક્શનો અવેલેબલ છે અને કેટામિનને લોકો પાવડર રૂપમાં પણ સ્મેક કરતા હોય છે, આવું અમે જોયું છે. અને ડે બાય ડે ખાસ કરીને જે 16થી 25 વર્ષનો યુવા વર્ગ છે એ આ બધા સબસ્ટન્સમાં ફસાયેલો છે.
જી બિલકુલ. ડોક્ટર રાજેન્દ્ર, લાંબા સમય સુધી આ ડ્રગ લેવાથી શરીર પર શું અસર પડતી હોય છે, કેટલું ખતરનાક સાબિત થતું હોય છે?
લાંબા સમય સુધી ડ્રગ લેવા, આ ડ્રગ સ્પેસિફિકલી લેવાથી એમાં કોગ્નિટિવ ડિફેક્ટ શરૂ થતી હોય છે. કોગ્નિટિવ ડેફિસિટ એટલે અમુક યાદ ના રાખી શકે, મેમરી લોસ થાય, અમુક કામ કરવાના હોય તો ના કરી શકે, કોઓર્ડિનેશન ના રહે એનું. અને બીજું કેટામિનથી સાયકોસિસ એટલે અસ્થિર, માનસિક રીતે અસ્થિર થવાનો ચાન્સ વધી જતા હોય છે. કેટામિન આજકાલ એઝ અ સાયકેટ્રિસ્ટ તરીકે અમે લોકો ડિપ્રેશનમાંથી બહાર લાવવા માટે ઇમિડિયેટ જે લોકો બહુ સુસાઇડલ હોય અને સિવિયર ડિપ્રેશન હોય એને અમે આપતા હોઈએ છીએ લો ડોઝમાં. પરંતુ આજનો યુવાન એ કિક લેવા માટે કેટામિનનો વધારે પડતો ઉપયોગ કરે ને ત્યારે એ એકદમ માનસિક રીતે અસ્થિર થઈ જતો હોય છે. એ સૌથી ખરાબ અસર છે એની.
જી બિલકુલ. વિરેન્દ્ર, ફરી એક વખત આપની પાસે આવવા માંગીશું. ડીઆરઆઈ દ્વારા બાતમીના આધારે કહી શકાય કે મસમોટા પ્રમાણમાં ડ્રગનો જથ્થો તો પકડી પાડવામાં આવ્યો જે થાઇલેન્ડ મોકલવાનો હતો, પરંતુ આની આગળ આવું કેટલી વખત બન્યું હશે તે પણ એક સવાલ છે. તો શું તે વિશે કોઈ માહિતી સામે આવી રહી છે કે કેમ?
બિલકુલ ધ્વની, કારણ કે જે આ ડ્રગ્સની ફેક્ટરી આ જલોંદ્રામાં જે ઝડપવામાં આવી હતી ડીઆરઆઈ દ્વારા, તેની અંદર હાલ તો જે બે ગુજરાતી અને એક મલેશિયન વ્યક્તિની એટલે કે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણ લોકોની હાલ ડીઆરઆઈ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેમના દ્વારા આની અગાઉ એટલે કે આ જે ડ્રગ્સનું કેટામાઇન જે ઝડપી પાડવામાં આવ્યું છે તે અગાઉ કેટલી વખત આમના દ્વારા મોકલવામાં આવ્યું છે, તેમજ આ જે મંગાવનાર વ્યક્તિઓ હતા કોણ કોણ હતા, તેમજ આ જે ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરાઈ છે તેમના સિવાય આ જે ફેક્ટરીની અંદર કોણ કોણ પોતાની ભાગીદારી ધરાવે છે, તેમજ આ ડ્રગ્સનું જે ઉત્પાદન કરતા હતા કેવી રીતે કરતા હતા, કારણ કે આટલું મોટી ફેક્ટરી ધ્વની ઝડપી પાડવામાં આવી હોય તો કોઈ મોટા વ્યક્તિનો તે લોકો ઉપર હાથ હોઈ જ શકે, કારણ કે આટલી મોટી ફેક્ટરી અહીંયા ચાલતી હોય તે કોઈના ધ્યાન બહાર રહે એ ખૂબ મોટો પ્રશ્નાર્થ કહી શકાય. કારણ કે આ જે ડ્રગ્સની વાત ધ્વની જે કરવામાં આવે છે, અત્યારે તમે અમદાવાદ શહેરની વાત કરો કે પૂર્વ પશ્ચિમ વિસ્તારની વાત કરો, અનેક જગ્યાઓ ઉપર જે પેડલરો હોય છે તેમના દ્વારા ડ્રગ્સનું વેચાણ કરવામાં આવતું હોય છે ને 2500 થી 3000 રૂપિયામાં ઝીપર કહેવામાં આવે છે તેને. ઝીપર એટલે એક નાની પડીકી આવતી હોય છે ને તેની અંદર એટલે કે એક ગ્રામ બી ના કહી શકાય, કારણ કે એક સામાન્ય જેટલી વસ્તુ આવતી હોય છે નાનું પેકેટ, અને તેને 2500 થી 3000 રૂપિયામાં વેચવામાં આવતું હોય છે. જે અત્યારની જે 25 થી 30 વર્ષની જે યુવા પેઢી છે તેમના દ્વારા જે આ ડ્રગ્સનું સેવન કરવામાં આવી રહ્યું છે તે ગુટકા હોય, ચોકલેટ હોય, તેવી અલગ અલગ વસ્તુઓની અંદર નાખીને તેનું સેવન કરવામાં આવતું હોય છે. અને એસજી હાઈવે ઉપર હોય કે અમદાવાદના પૂર્વ વિસ્તારની વાત કરવામાં આવે ધ્વની, તો તેની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર આ તમામ લોકો સંડોવાયેલા હોય છે. તેની અંદર એક નાના નાના પેડલરો દ્વારા તેનું વેચાણ કરવામાં આવતું હોય છે. કારણ કે ધ્વની હાલ આજે શહેરની અંદર તેમજ રાજ્યની વાત કરવામાં આવે તો અલગ અલગ જગ્યાઓ પર જે વેચાણ થઈ રહ્યું છે તે અત્યારે ખૂબ જ, ચલો માની લઈએ આપણે કે પોલીસ દ્વારા ધ્યાન રાખવામાં આવે છે, સ્થાનિક એજન્સીઓ દ્વારા ધ્યાન રાખવામાં આવે છે, આપણે તેમની ઉપર કોઈ આક્ષેપો નથી કરતા, પરંતુ જે હાલ જે ડ્રગ્સનું વેચાણ વધ્યું છે તેની અંદર હવે સ્કૂલો કોલેજો સુધી પહોંચી જાય તો કોઈ નવાઈની વાત નહીં રહે, કારણ કે ધ્વનિ, આની અંદર યંગ જનરેશન જે પેઢી છે તે આની અંદર નશામાં ડૂબતી જતી હોય તેવું હાલ તો લાગી રહ્યું છે.
જી બિલકુલ. ખાસ કરી અને વિરેન્દ્ર, આપની પાસેથી એ પણ જાણવા માંગીશું કે જે રીતની આખી સ્થિતિ આપણને જોવા મળી છે એમાં સ્થાનિક પોલીસને આપણે કેટલી જવાબદાર ગણી શકીએ, આખું નેટવર્કનો પર્દાફાશ કેવી રીતે થતો હોય છે એ આપની પાસેથી જાણીશું, પરંતુ તે પહેલા ડોક્ટર રાજેન્દ્ર પાસે જઈએ. ડોક્ટર રાજેન્દ્ર, કોઈ એક વ્યક્તિ કે જે ઘણા સમયથી ડ્રગનું બંધાણી છે, તે પોતે એનાથી છૂટવા માંગે છે પરંતુ તેમાં તેને સફળતા નથી મળી રહી, તો તેણે શું કરવું જોઈએ? એક સાયકાટ્રિસ્ટ અથવા તો સાયકોલોજિસ્ટ તેમાં તેમને કેટલી મદદ કરી શકે છે? આ સવાલ એ તમામ લોકો માટે છે કે જે પિયર પ્રેશરમાં આવી અને ડ્રગના બંધાણી બની ગયા છે, જેમને ખબર છે કે આ તમામ વસ્તુઓ ખોટી છે, પરંતુ તેમ છતાં ઈચ્છીને પણ હવે એટલા કહી શકાય કે એના બંધાણી થઈ ગયા છે કે તેઓ નથી છૂટી શકતા. તો આ બાબતને લઈ અને ડોક્ટર રાજેન્દ્ર, આપ શું એડવાઇસ કરવા માંગશો?
નો ડાઉટ, કોઈ પણ ડ્રગ્સ કે કોઈ પણ વ્યસન છોડવા માટે ડોક્ટરની મદદ લેવી ખૂબ જ જરૂરી છે. હું એવું માનું કે લોકો અમારી પાસે આવતા થોડાક સોશિયલ સ્ટિગ્માના લીધે શરમાતા હોય છે, પરંતુ એ પોતાના ફેમિલી ફિઝિશિયન જોડે જાય તો પણ એમને ચોક્કસ સાચી સલાહ મળતી હોય છે. અને કોઈ પણ વ્યસન એ મારી દ્રષ્ટિએ ડોક્ટરની સલાહ વગર ના છોડવું જોઈએ, કેમ કે ઘણા બધા લોકો એમને એમ છોડી દે તો દરેક વ્યસનના વિડ્રોલ સિમ્ટમ્સ હોય છે. તમાકુ છોડે તો એને માનસિક હતાશા આવે, આલ્કોહોલ છોડે તો પણ, આલ્કોહોલ લે તો પણ એને ડિલિરિયમ થાય, પોતાનું ધ્યાન ના રાખી શકે. એ જ રીતે એ છોડી દે તો પણ એ પોતાના ઝાડા પેશાબનું ભાન ના રહે, એને સાયકોસિસ થઈ જાય. ચરસ, ગાંજો, ભાંગમાં એવું છે કે લે તો પણ સાયકોસિસ થાય અને છોડે તો પણ સાયકોસિસ થાય. એ જ રીતે બ્રાઉન સુગર જો છોડી દે, અફીમ છોડી દે તો એને સિવિયર ડાયરિયા થાય અને ઘણીવાર બોડીમાંથી ટોટલ વોટર લોસ થાય અને માણસ એક્સપાયર થઈ જાય, કિડની શોક થઈ જાય. એમ કેટામાઇનથી પણ સાયકોસિસ થઈ જાય, એ છોડે તો પણ સાયકોસિસ થાય. એટલે આવી દ્રષ્ટિએ જો કોઈને છોડવું જ હોય અને એનું સંપૂર્ણ મોટિવેશન હોય તો એને કોઈ પણ વ્યસન મુક્તિ સેન્ટરની મુલાકાત લેવી જોઈએ, એને સાયકિયાટ્રિસ્ટની મુલાકાત લેવી જોઈએ. અમે લોકો 10 થી 15 દિવસ એને એડમિટ કરતા હોઈએ, ટોટલ બોડી ચેકઅપ કરતા હોઈએ છીએ અને પછી એનું ડિટોક્સિફિકેશન કરતા હોઈએ છીએ અને સાથે સાથે એનું કાઉન્સેલિંગ, સાયકોથેરાપી આ બધું કરતા હોઈએ છીએ.
જી
અને અમુક ડ્રગ્સના એન્ટીડોટ અવેલેબલ છે.
જી
It means કે એ એન્ટીડોટ લે કે ભાઈ આલ્કોહોલ છે તો ડાયસલ્ફિરામ નામની એક ગોળી લે તો આલ્કોહોલને સહન ના કરી શકે, એને તરત વોમિટિંગ થઈ જાય. એ જ રીતે મેડિસિન્સ પણ અવેલેબલ છે.
જી બિલકુલ.
એટલે આ બધી દવાઓ અમે લાંબો સમય.
જી બિલકુલ. ડોક્ટર રાજેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને વિરેન્દ્ર, તમામ માહિતી આપી તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. પરંતુ આ સ્થિતિ અત્યારે હાલ ગુજરાતની જોવા મળતી રહી છે કે આમ તો દારૂબંધીવાળું આ ગુજરાત, પરંતુ હવે તેમાં ડ્રગ અહીંયા જ ફેક્ટરીમાં બની રહ્યું છે. કેવી રીતે અટકાવીશું આ, એ સૌથી મોટો સવાલ સરકાર સામે છે, સાથે જ અનેક કહી શકાય કે સંસ્થાઓ સામે છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું, રજા આપશું, નમસ્કાર.